મહેન્દ્રભાઈ રવજીભાઈ ઠક્કરનું વાયોરમા ભવ્ય સન્માન કરવામાં આવ્યું. અબડાસા તાલુકાના લોહાણા સમાજની પ્રમુખની જગ્યા ઘણા સમયથી ખાલી પડેલી હતી, જેના અનુસંધાને અબડાસા તાલુકાના લોહાણા વસ્તી ધરાવતા ગામો દ્વારા અને તેમના સમાજ દ્વારા વાયોરના વેપારી અગ્રણી તેમજ અગાઉ સરપંચ શ્રી વાયોર જૂથ ગ્રામ પંચાયત બિનહરીફ રહી ચૂકેલાઓની નલિયા લોહાણા સમાજવાડીમાં બિનહરીફ અબડાસા તાલુકાના લોહાણા સમાજની પ્રમુખશ્રીની વરણી થતાં અબડાસા ઉપરાંત કચ્છ જિલ્લામાં ઠેર ઠેરથી અભિનંદનની વર્ષા થઈ હતી. મહેન્દ્રભાઈ ઠક્કરનું માદરે વતન વાયોરમાં ખુશીની લહેર જોવા મળી હતી. વાયોર તેમજ આજુબાજુના વિસ્તારના તમામ ગામોના સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, ગ્રામજનોએ કહ્યું હતું કે આપણા વિસ્તાર માટે આ ખાસ કરીને વાયોર માટે ગૌરવની વાત કહેવાય, એટલે વાયોર ઠાકર મંદિરના સાનિધ્યમાં વાયોર તેમજ ગરડા પંથક વિસ્તારના લોહાણા સમાજ દ્વારા મહેન્દ્રભાઈ રવજીભાઈ ઠક્કરનું સન્માન સમારોહ રાખવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહમાં પધારેલ આમંત્રિત મહેમાનો, રાજકીય આગેવાનો, દરેક સમાજના આગેવાનો, તમામ ગામોના સામાજિક આગેવાનો, ગ્રામજનો તેમજ વાયોર ગરડા પંથક વિસ્તારના વેપારી એસોસિએશન મંડળ, સગા સંબંધીઓ, મિત્રો, શુભેચ્છકો, હિતેચ્છુ, સાધુ સંતો, મહંતો તેમજ વિશેષ ઉપસ્થિત વાયોર પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ગોહિલ તેમજ તેમનું સ્ટાફગણ, જીઆરડી, એસઆરડી, તમામ સરકારી કર્મચારીઓ, વાયોર લોહાણા સમાજ મહિલા મંડળ તેમજ ગરડા પંથક મહિલા મંડળ, ભાઈઓ બહેનો, બાળકો, વડીલો તમામ ઉપસ્થિત રહ્યા હતા અને મહેન્દ્રભાઈ રવજીભાઈ ઠક્કરનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે દીપ પ્રાગટ્ય તેમજ સ્વાગત ગીત દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. વાયોરના વાયોર વેપારી એસોસિએશન મંડળ, વાયોર હિન્દુ મુસ્લિમ સમાજના લોકો તેમજ આજુબાજુના વિસ્તારમાંથી આવેલા સરપંચશ્રીઓ, સાધુ સંતો, અતિથિગણો, સામાજિક આગેવાનો, ગ્રામજનો મહેન્દ્રભાઈ રવજીભાઈ ઠક્કરનું સન્માન કર્યું હતું. વાયોરના સમસ્ત મહાજન સમાજ તેમજ વેપારી એસોસિએશન દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને વડીલ એવા વાયોર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી જાડેજા પ્રભાતસિંહ સતુભા તેમજ સદસ્યો, સ્ટાફગણ દ્વારા મોમેન્ટો આપી સન્માન કર્યું હતું. વાયોર ક્ષત્રિય સમાજના આગેવાન જાડેજા સાહેબજી મેઘરાજી, જાડેજા કરસનજી વેલજી, જાડેજા મહેન્દ્રસિંહજી રામસંગજી, જાડેજા નારુબા કરશનજી, જાડેજા નારુબા જીલુબા, જાડેજા સુખદેવસિંહ પ્રભાતસિંહ, જાડેજા કિશોરસિંહજી જીવણજી, વાયોર પીએસઆઈ શ્રી ગોહિલ સાહેબ શ્રી તેમજ આજુબાજુના ગામોમાંથી પધારેલ અગ્રણીઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની સાથોસાથ વાયોર લોહાણા સમાજ મહિલા મંડળના પ્રમુખ પદની બિનહરીફ કામિનીબેન પ્રકાશભાઈ ઠક્કર, ઉપપ્રમુખ બિનહરીફ વરણી સેનાબેન પ્રતિકભાઈ ઠક્કર, બંને નારી શક્તિઓની બિનહરીફ વરણી કરવામાં આવી હતી.
આ શુભ પ્રસંગે મહેન્દ્રભાઈ રવજીભાઈ ઠક્કરે આવેલ તમામ આમંત્રિત મહેમાનોનું ભાવવિભોર બનીને સૌનો આભાર ધન્યવાદ માન્યું હતું. તેમણે કહ્યું કે એક પુરુષની કારકિર્દી પાછળ નારી શક્તિનો હાથ હોય છે, તો જ કોઈ પણ પુરુષ આગળ વધી શકે છે. નારી વગર પુરુષ અધૂરું છે. મહેન્દ્રભાઈ ઠક્કરના સુપુત્રો ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે સક્રિય થયા છે, જેના હિમાયતી મહેન્દ્રભાઈ પોતે રહ્યા છે. મહેન્દ્રભાઈ ઠક્કર રાજકીય ક્ષેત્રે સક્રિય કાર્યકર તરીકે ઓળખાય છે, તેમજ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ, સામાજિક પ્રવૃત્તિઓ, શિક્ષણ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે સેવા પણ આપી ચૂકેલા છે. વાયોરના સરપંચ પદ ઉપર 5 વર્ષ સુધી સારી ભૂમિકા નિભાવી ચૂક્યા છે. આ કાર્યક્રમનું સંચાલન આભાર વિધિ વાયોર વેપારી એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ. મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલ બુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441.